હેલો એવરીવન, કેમ છો બધા? બધા પરીક્ષાની તૈયારીમાં હશો. આજે આપણે બહુ જ એકદમ જોરદાર સુપર્બ ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટ ફેરવવા માટેની મેથડ આપી છે. હવે આપણે શરૂઆતમાં જ્યારે કરીશું ત્યારે સરસથી વંદનાથી કરીશું અને અંતમાં એક સારો થોટ લેશું, કારણ કે થોટ જે છે એ આપણા લાઈફ માટે ખૂબ જ મોટિવેશનલ વર્ક કરે છે. દરેકે દરેક ક્ષણે આપ સમજજો અને ધ્યાન આપજો. ગમે ત્યારે ગમે ત્યાં કોઈ પણ અગત્યનો ટોપિક એ આવશે એટલે સંપૂર્ણ જોશો. હવે ડાયરેક્ટ એટલે શું કહેવાય કે ડાયરેક્ટ એટલે પ્રત્યક્ષ વાક્ય રચના. એઝ એ એક્ઝામ્પલ ભાઈ, Sunil said to Anil, સુનિલે અનિલને કહ્યું, "I will not attend today's meeting." આજની હું મિટિંગ એટેન્ડ કરવાનો નથી. તો આ બે વચ્ચેનો જે ડાયલોગ છે એ that is called direct, મતલબ કે પ્રત્યક્ષ વાક્ય રચના. હવે આ જ ડાયલોગ કોઈ ત્રીજી વ્યક્તિ બોલશે તો બેમાંથી એક છે નહીં, એટલે શું કહેશે ભાઈ? Sunil told Anil that he would not attend meeting that day. તો આ થઈ ગઈ છે ઇનડાયરેક્ટ વાક્ય રચના. એને શું કહેવામાં આવે છે ગુજરાતીમાં? પરોક્ષ વાક્ય રચના. તો હવે આપણે મા સરસ્વતીની આરાધનાથી શરૂઆત કરીશું અને આગળ સમજીશું. યા કુંદેન્દુ તુષાર હાર ધવલા, યા શુભ્રવસ્ત્રાવૃતા, યા વીણાવરદંડ મંડિત કરા, યા શ્વેત પદ્માસના, યા બ્રહ્માચ્યુત શંકરમ પ્રભૃતિભિ દેવૈ સદા વંદિતા, સા મા પાતુ સરસ્વતી ભગવતી નિશેષજાડ્યાપહા. તો હવે આપણે શરૂઆત કરીએ છીએ ડાયરેક્ટ ટુ ઇનડાયરેક્ટ ટ્રિક્સ. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ તમારે ધ્યાન રાખવાનું છે કે કેવા પ્રકારના વાક્ય આવે છે. અહીંયા પહેલું આપણું ખાનું છે સેન્ટેન્સ છે, બીજું કન્જંક્શન એટલે કે સંયોજક શું લાગે છે તે છે, ત્રીજું છે રિપોર્ટિંગ વર્બ્સ છે એટલે કે આરવી, અને ત્યાર પછી ઇમ્પોર્ટન્ટ not છે. એટલે ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. પહેલું વાક્ય આપણે જોઈશું સ્ટેટમેન્ટ્સ એટલે કે વિધાન વાક્ય, એસર્ટિવ સેન્ટેન્સ. તો એમાં આપણે સાદા વાક્યમાં સંયોજક તરીકે શાનો ઉપયોગ થાય છે? ધેટ.
ત્યાર પછી એમાં સેડ ટુ હોય તો એનું ટોલ્ડ થાય છે અથવા તો રિપ્લાઇડ કે આન્સર થાય છે, રિપ્લાઇડ કે આન્સર થાય છે. ત્યાર પછી તેની ઇમ્પોર્ટન્ટ નોટમાં વાક્ય શાનાથી શરૂ થાય છે? કર્તાથી શરૂ થાય છે, એટલે કે સબ્જેક્ટ. પોઈન્ટ નંબર 2 છે. આ 2 પોઈન્ટમાં આપણે બે ભાગમાં વિભાજિત કરેલા છે કે વિથ WH questions, એટલે કે જેમાં WH questions આવતા હોય તે, અને વિધાઉટ એટલે કે WH question ના હોય, બરાબર? એમ ઇઝ કે are, was, were, has, have, had વગેરે જેવા એના માટે છે. તો એમાં સંયોજક તરીકે WH આવશે. એઝ એક્ઝામ્પલ હુ હોય તો સંયોજકમાં કન્જંક્શનમાં હુ આવશે અને શું થશે? રિપોર્ટિંગ વર્બ આસ્કડ અથવા તો ઇન્ક્વાયર થાય છે, બરાબર? અહીંયા આપણે બીજું પણ જોઈ લઈએ, વિધાઉટ WH ક્વેશ્ચન્સમાં if કે વેધર. જનરલી આપણે ઇફનો ઉપયોગ કરીએ છીએ અને એમાં ઇમ્પોર્ટન્ટ નોટમાં શરૂઆત ક્યાંથી થાય છે તે છે. એક તો શરૂઆત થાય છે સહાયક ક્રિયાપદથી, ઓક્ઝિલરી વર્બ્સ એટલે કે હેલ્પિંગ વર્બ્સ, અને ત્યાર પછી WH પ્રશ્નોથી, બરાબર? આ રીતે શરૂઆત થાય છે. ત્યાર પછીનો આપણો ટોપિક છે એક્સક્લેમેશન એટલે કે ઉદ્ગાર. એમાં સંયોજક તરીકે શું આવે છે? ધેટ આવે છે. ઉદ્ગારને આપણે આ રીતે સમજીશું કે કયા કયા એમાં આપણે રિપોર્ટિંગ વર્બમાં લખી શકીએ છીએ. Exclaim with joy, sorrow, advice, order, revolt, એટલે કે એઝ પર સેન્ટેન્સ, વાક્યમાં કેવા પ્રકારનો ભાવ છે એ પ્રમાણે આપણે અહીંયા રિપોર્ટિંગ વર્બ્સ લેવાના છે. ઓકે, ત્યાર પછી અહીંયા ઇમ્પોર્ટન્ટ નોટમાં શું છે? વાક્યના અંતે ઉદ્ગાર ચિહ્ન આવે, બરાબર? સામાન્ય રીતે બધાને ઉદ્ગાર વાક્ય ઓળખતા આવડે જ છે. ત્યાર પછીનો આપણો પોઈન્ટ છે ઇમ્પરેટિવ સેન્ટેન્સ એટલે કે આજ્ઞાર્થ વાક્ય. એમાં કયા કયા હોઈ શકે છે ભાઈ? કમાન્ડ, હે ને, રિક્વેસ્ટ, ઓર્ડર, ટૂંકમાં લખ્યું છે આપણે સીઆરઓ, હે ને? અને અહીંયા સંયોજક તરીકે શું આવે છે? ટુ આવે છે. હવે એમાં કયા કયા ઇમ્પોર્ટન્ટ રિપોર્ટિંગ વર્બ્સમાં ચેન્જીસ છે? તો રિક્વેસ્ટેડ, એડવાઇસ, હે, પછી ઓર્ડર, ત્યાર પછી કમાન્ડેડ, વોર્નેડ, બેગ, થ્રેટન. આ ભાવ પ્રમાણે ચેન્જીસ થાય છે. વિનંતી ન હોય તો રિક્વેસ્ટેડ છે, સલાહ આપે તો એડવાઇસ છે અને હુકમ કરે તો ઓર્ડર છે. એટલે કમાન્ડ કોઈ આદેશ આપે તે, વોર્ન ચેતવણી આપે તે, અને બેગ એટલે કે કોઈ આજીજી કરે તે, અને થ્રેટન એટલે કે ધમકાવવા, બધા જે છે રિપોર્ટિંગ વર્બ છે. તેવી જ રીતે વાક્યની શરૂઆત કેવી રીતે થાય છે? ક્રિયાપદ વર્બથી થાય. શામાં થાય છે? આજ્ઞાર્થ વાક્યમાં. Is it clear?
ત્યાર પછી છે ઓપ્ટેટિવ, એટલે કે શુભેચ્છા દર્શક વાક્યો. વાક્યના ટાઇટલ પરથી તમને ખબર પડી જશે કે ભાઈ, શુભેચ્છા આપતા શબ્દો. આમાં શું છે? આપણે કન્જંક્શનમાં એટલે કે સંયોજકમાં એકોર્ડિંગ ટુ સેન્ટેન્સ લેવાના છે, એટલે કેવા પ્રકારની શુભેચ્છા તે. હવે કેવા પ્રકારની ગુડ મોર્નિંગ કીધું હોય તો શું થાય છે? ઇનડાયરેક્ટમાં રિપોર્ટિંગ વર્બ વિશ્ડ. Thank you કીધું હોય તો શું થાય? થેન્કડ. કોંગ્રેચ્યુલેશન કીધું હોય તો વિશ, સોરી, અને કોંગ્રેચ્યુલેટેડ, કોંગ્રેચ્યુલેટેડ. ત્યાર પછી વાક્યની શરૂઆત જે છે સારાથી થાય છે, શુભેચ્છાથી થાય છે, જે આપણે વાત કરી, કોંગ્રેચ્યુલેશન, thank you, હે ને? ત્યાર પછીની વાક્ય રચના છે લેટ્સ અને લેટસ છે. આમાં કન્જંક્શન તરીકે શું આવે છે? ધેટ આવે છે અને રિપોર્ટિંગ વર્બમાં શું થાય છે? They should. Reporting વર્બમાં શું થાય છે? They should. વાક્યમાં શું આવે છે? લેટ કે લેટ્સ આવે. Is it clear? આ બહુ જ અગત્યનું કોષ્ટક છે. આનો આપ તમે સ્ક્રીનશોટ પાડીને રિપીટ કરી શકો છો, લખી શકો છો 4થી 5 વાર અને બહુ ઇમ્પોર્ટન્ટ છે. હવે આપણે કેટલાક નિયમો તરફ આવીએ. ખૂબ જ અગત્યના છે, વિદ્યાર્થીઓ બહુ જ ધ્યાન આપજો. બહુ એકદમ ટેકનિકલ અને ટ્રિકી તમને સમજાયેલું છે. તમારે એટલું સરળ પડશે જો એને તમે વન ટુ વન વર્ડ્સને સમજશો તો વેરી વેરી ઇઝી છે. જો કાળમાં ફેરફાર, હા, તો સાસા એટલે કે સાદો વર્તમાન કાળ હોય તો શું બને છે? સાદો ભૂતકાળ. પછી ચાચા, ચાચા એટલે ચાલુ વર્તમાન કાળ હોય તો શું બને છે? ચાલુ ભૂતકાળ. પછી પુ પુ એટલે કે પૂર્ણ વર્તમાન કાળ હોય તો શું બને છે? પૂર્ણ ભૂતકાળ. પણ આ છેલ્લું ધ્યાન રાખજો, આમાં તમે સા એટલે સાદો ના સમજતા, બરાબર? સાદો વર્તમાન કાળ ના સમજતા. અહીંયા સા એટલે સાદો ભૂતકાળ સમજવાનો છે, બરાબર? એટલે સાદો ભૂતકાળ હોય તો એનું થાય છે પૂર્ણ ભૂતકાળ થાય છે. ઓકે, ટૂંકમાં એક જે ટેન્સ છે એ બેક આવવાનો છે. Is it clear? બીજા સહાયકારી ક્રિયાપદ છે, સહાયક ક્રિયાપદો, એને આપણે કેવી રીતે ચેન્જ થાય છે? શેલનું should, વિલનું વુડ, હેઝ ટુ અને have to, એનું થાય છે હેડ ટુ, કેનનું કુડ, મેનું માઇટ, મસ્ટનું મસ્ટ થાય છે. આ સહાયક ક્રિયાપદોમાં ચેન્જીસ થાય છે, સહાયક અથવા તો સહાયકારી. ઠીક છે. હવે ત્યાર પછી અહીંયા આવે છે સર્વનામમાં ફેરફાર.
સર્વનામમાં ફેરફાર ખૂબ જ અગત્યનું છે. આઈ જે છે એનો હી કે સી થાય છે. આઈ એટલે શું? બોલનાર. બોલનાર જો મેલ હોય તો હી થાય અને ફિમેલ હોય તો સી થાય છે. માય એ રીતે બોલનાર મેલ હોય તો હિઝ અને ફિમેલ હોય તો હર થાય છે. વી બરાબર, એનું થાય છે દે. અવરનું થાય છે ધેર અને યુનું થાય છે આઈ, હી, સી, દે. એટલે કે સાંભળનાર મેલ હોય તો હી થાય અને ફિમેલ હોય તો સી થાય, અથવા તો આઈ કે ધે, જેવી જરૂર છે સાંભળનાર પ્રમાણે ફેરફાર કરવાનો છે. બીજું અગત્યનું એ છે કે ભાઈ નજીકના દર્શક શબ્દો છે દૂરતામાં ફેરવાય છે. એઝ એ એક્ઝામ્પલ this, તો એનો ધેટ થાય છે. પછી ધીસનું બહુવચન THESE, એનું થાય છે ધોઝ થાય છે. હિયરનું થાય છે ધેર, નાવનું થાય છે ધેન. ઓકે, THEN, હા, ધેન. પછી ટુડેનું થાય છે that day, ટુમોરોનું થાય છે the next day અને યસ્ટરડેનું થાય છે the previous day, the previous day, the day before અને એગોનું થાય છે બિફોર થાય છે. ઓકે મિત્રો, આટલી સમજ પડી? આ બહુ જ અગત્યનું છે, આપને બહુ શોર્ટમાં સમજાવવામાં આવે છે, વાક્ય બનાવવામાં તમને બહુ જ ઉપયોગી થશે. હવે અહીંયા નિયમ નંબર પર 1 જોયો, 2 જોયો, હવે ત્રીજા પર આવીએ છીએ. ત્રીજામાં છે કાળમાં ફેરફાર નહીં. અહીંયા કાળમાં ફેરફાર ક્યારે ના થાય? તો રિપોર્ટિંગ વર્બ એટલે કે બોલનાર અને સાંભળનારની વચ્ચેનું ક્રિયાપદ. રિપોર્ટિંગ વર્બ એટલે કે બોલનાર અને સાંભળનાર વચ્ચેનું જે ક્રિયાપદ છે એ જો પ્રેઝન્ટ ફ્યુચરમાં હોય તો કાળમાં કોઈ ફેરફાર નહીં, બરાબર? કોઈ કાળમાં ચેન્જ થતો નથી. આ પોઈન્ટ યાદ રાખજો ખાસ. ત્યાર પછી જો યુનિવર્સલ ટ્રુથ હોય, એટલે કે સનાતન સત્ય, બરાબર, રૂઢિપ્રયોગ, કહેવતો છે, આ બધા જે છે હોય, હેબિચ્યુઅલ હોય, ફેક્ટ હોય, બરાબર, જે સત્ય હોય, વૈજ્ઞાનિક કહેવત હોય, કથન હોય, તો એમાં કોઈ ચેન્જીસ થતું નથી. As a example, the sun rises in the east. તો આ વાક્ય કોણ કોને કહે છે એ પ્રમાણે થશે, પણ ખાલી વચ્ચે શું આવશે? દેટ. અને કાળમાં કોઈ ચેન્જ થતો નથી. That the sun rises in the east. એવી રીતે the blood is thicker than water, બરાબર? હવે આ શું છે બધાને ખબર છે કે રુધિર જે છે, રક્ત, એ પાણી કરતાં ઘટ્ટ છે, તો એમાં સિમ્પલ that ઉમેરવાનું છે, કોઈ આપણે ચેન્જ કરવાનું નહીં. તો આટલા બહુ અગત્યના ટોપિક્સ છે.
અને આને તમે રિપીટ અને રિવિઝન કરશો વારંવાર તો બહુ જ મજા આવશે અને તમને ખરેખર ઇનડાયરેક્ટનું જે બેઝિક છે, જે કોન્સેપ્ટ છે, ખબર પડશે. નેક્સ્ટ વિડીયોમાં આપણે કેટલાક વાક્યની પ્રેક્ટિસ કરીશું, સમજાવીશું. પણ આ નિયમો તમારે પહેલાં તમે એને લખીને તૈયાર કરો કે વાંચીને તૈયાર કરો, પણ અવશ્ય તૈયાર કરજો. તો ધ્યાન આપજો. તો આપ સૌ જે છે એ દરેકે દરેક પર ખૂબ જ પોઈન્ટ પર ધ્યાન રાખીને સમજો અને પરીક્ષામાં જે ઇંગ્લિશનો જે હાવ છે, જે ઇંગ્લિશ વિશેની આપણી જે એક ગ્રંથિ છે, એને આપણે બ્રેક કરી દઈએ. જેના સારા આવે છે બહુ જ સારા લાવે, જેના મીડિયમ છે થોડી પ્રોગ્રેસ કરીને આગળ જાય, જે બેઝ પર છે એ પ્રેક્ટિસ કરીને વધારે ઇમ્પ્રુવમેન્ટ કરે. એટલે બધા જ વિદ્યાર્થીઓ હોશિયાર જ છે. માત્ર એક જ વસ્તુ છે કે પ્રેક્ટિસ, પ્રેક્ટિસ અને પ્રેક્ટિસ. આ એક ફોર્મ્યુલા છે ઇંગ્લિશને ફૂલ પ્રેક્ટિસ કરવા માટેની. તો આપણે આજનો જે વિચાર છે, થોટ, એના વિશે આપણે જોઈએ અને એ સમજીએ. એ વિચાર જે છે આપણે સમજીએ. સૌથી વધારે ઇમ્પોર્ટન્સ વિચાર છે કે time and tide do not wait for anybody. સમય અને દરિયાની ભરતી એ કોઈની રાહ જોતા નથી. એટલે આપ સૌને મારી નમ્ર વિનંતી છે, આપણી પાસે બધા પાસે સમય સરખો છે, સમયનો સદુપયોગ કરે અને બધા જ વિષયમાં બધી રીતે સારું પરિણામ લાવો તેવી શુભેચ્છા સાથે આજનું આપણે સેશન પૂર્ણ કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.